નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
વિદેશ પ્રધાન એસ જયશંકર આજે નવી દિલ્હીમાં યુએઈના નાયબ વડાપ્રધાન અને વિદેશ મંત્રી સાથે વ્યૂહાત્મક મંત્રણા કરશે, બપોરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરશે. આરબીઆઈના ગવર્નર સંજય મલ્હોત્રાએ આજે નાણાકીય ક્ષેત્રમાં ટેકનોલોજીની પરિવર્તનકારી ભૂમિકા પર ભાર મૂક્યો, સંજય મલ્હોત્રાએ રિઝર્વ બેંક ઓફ ઈન્ડિયાના છવ્વીસમા ગવર્નર તરીકે ચાર્જ સંભાળ્યો. સુપ્રીમ કોર્ટમાં આજે પ્લેસીસ ઓફ વર્શિપ એક્ટ પર સુનાવણી થશે, સીજેઆઈની અધ્યક્ષતામાં ત્રણ જજોની બેન્ચ દ્વારા સુનાવણી કરાશે. પ્રસિદ્ધ ગુજરાતી સંગીતકાર પુરુષોત્તમ ઉપાધ્યાયનું નિધન, મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે પ્રખ્યાત ગુજરાતી ગાયક પુરુષોત્તમ ઉપાધ્યાયના નિધન પર શોક વ્યક્ત કર્યો. રાજકોટની ગોપાલ ફેક્ટરીમાં લાગી આગ, ફાયર વિભાગની ગાડીઓએ સ્થળ પર પહોંચીને આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો. વોટ્સએપ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામનું સર્વર ગઈકાલે રાત્રે ડાઉન થયું, સમગ્ર વિશ્વમાં અગિયાર વાગ્યાથી આ એપ્સના સર્વર ડાઉન રહ્યા, સર્વર ડાઉન થયાનું કારણ અકબંધ. હોકીમાં ભારત આજે મસ્કતમાં રમાઈ રહેલા મહિલા જુનિયર એશિયા કપની તેમની ચોથી અને અંતિમ લીગની મેચ થાઈલેન્ડ સામે ટકરાશે. સાઉદી અરેબિયા કરશે બે હજાર ચોત્રીસ ફિફા વર્લ્ડ કપની યજમાની, બે હજાર ત્રીસ ફિફા વર્લ્ડ કપની પણ જાહેરાત કરવામાં આવી, બે હજાર ત્રીસમાં યોજાનાર વર્લ્ડ કપની મેચો સ્પેન, પોર્ટુગલ અને મોરોક્કોમાં રમાશે, ફિફાના પ્રમુખ ગિયાની ઇન્ફેન્ટિનોએ જાહેરાત કરી.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.